નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે education in gujarati ચેનલમાં. આજે આપણે ધોરણ છઠ્ઠાના ગુજરાતી વિષયનો નિબંધ પરિશ્રમ એ જ પારસમણિ, આ નિબંધ શીખવાના છીએ. ચેનલ પર નવા આવ્યો હશે તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોમાં લાઈક શેર કરી દો. કોઈ પણ કાર્યમાં સફળતા મેળવવા માટે પરિશ્રમ કરવો જરૂરી છે. કેટલાક લોકો નસીબને ભરોસે બેસી રહે છે. નસીબને ભરોસે બેસી રહેનારને જીવનમાં કદી સફળતા મળતી નથી. જંગલના રાજા ગણાતા સિંહને પણ પોતાનો ખોરાક મેળવવા માટે જાતે શિકાર કરવો પડે, જવું પડે છે. કોઈ પણ પશુ પોતાની મેળે તેના મોંમાં આવીને પડતું નથી. વિદ્યાર્થી નસીબને ભરોસે બેસી રહે અને અભ્યાસ ન કરે તો તે નાપાસ જ થાય. વેપારીને દુકાને ન જાય અને ઘરે જ બેસી રહે તો એનો વેપાર જ ન ચાલે. સુથાર સુથારી કામ ન કરે તો એનું કાંઈ ન મળે. ખેડૂત ખેતરમાં જઈને કામ ન કરે તો અનાજ ન પાકે. મજૂર મજૂરી ન કરે તો એને કોઈ મહેનતાણું ન આપે. એટલે જ કહેવાય છે કે જે ફરે તે ચરે, બાંધ્યો ભૂખે મરે. જે વ્યક્તિ પરિશ્રમ કરે છે તેને તેના જીવનમાં અવશ્ય સફળતા મળે છે. મહેનત કરનારી વ્યક્તિને નસીબ પણ હારી યારી આપે છે. ક્યારેક મહેનત કરવા છતાં આપણને ધારી સફળતા મળતી નથી. તેનું કારણ આપણી મહેનતમાં રહેલ કચાશ હોઈ શકે. તે વખતે આપણે આપણામાં રહેલી કચાશ શોધી કાઢવી જોઈએ અને ફરી ઉત્સાહથી બેવડા પ્રયત્ન કરવો જોઈએ. ઉદ્યમી કરોળિયાનું ઉદાહરણ આપણી નજર સામે રાખવું જોઈએ. આપણે સતત પરિશ્રમ કરતા રહીશું તો આપણને સફળતા અવશ્ય મળશે. પરિશ્રમ કરવાથી જ ભાગ્ય ખુલે છે. તેથી જ પરિશ્રમ એ પારસમણિ છે. તો આ તો આપણે નિબંધ પરિશ્રમ એ જ પારસમણિ. જોતા રહો education in gujarati channel, શીખતા રહો. Thank you, આભાર.